સુરતની રાંદેર પોલીસે રામનગર ખાતેથી લાખોના એમડી ડ્રગ્સ સાથે એક મહિલા સહિત ચારને ઝડપી પાડ્યા હતા. No drugs in Surat city અભિયાન ચલાવી રહેલી સુરત પોલીસની રાંદેર પોલીસ દ્વારા બાતમીના આધારે રાંદેર રામનગર ખાતે આવેલ ક્રિષ્ના કોમ્પ્લેક્ષના પહેલા માળે દરોડા પાડી ત્યાંથી મહિલા મૂળ મહારાષ્ટ્રના ઔરંગાબાદની અને હાલ ઓલપાડ ખાતે રહેતી અકીલા સમીર મલેક તથા મૂળ યુપીનો અને હાલ રાંદેર ભરૂચી ભાગળ ખાતે રહેતા ગુલામરસુલ શેખ, સગરામપુરા ખાતે રહેતા ઉમર શેખ અને ઉગત કેનાલ રોડ પર રહેતા જીતેન્દ્ર ઉર્ફે જીતુ પ્રતાપ રાવલને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી 5,04,000થી વધુની કિંમતના એમડી ડ્રગ્સ, રોકડા રૂપિયા અને મોબાઈલ મળી 6,54,000થી વધુની મત્તા કબજે કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.